શેનો આપણે વિડીયો બનાવવાનો છે, લાઈવ કશા માટે કર્યું છે? જોધાબાઈનો સાચો ઇતિહાસ આપણે આજે પબ્લિક સમક્ષ મૂકીશું. જોધાબાઈ કોણ હતી? ખરેખર અકબરની પત્ની હતી કે પછી જોધાબાઈ હિન્દુ હતી કે જોધાબાઈ રાજપૂત હતી કે જોધાબાઈ મુસ્લિમ હતી કે જોધાબાઈ નામની કોઈ વ્યક્તિ આ દુનિયામાં હતી જ નહીં? શું સાચું શું છે? તો આ બધી જે અફવા ફેલાય છે ને કે જોધા અકબરની પ્રેમ કહાની, જોધાબાઈ મુસ્લિમ, જોધાબાઈ હિન્દુ હતી, રાજપૂત હતી, આ સિરિયલ ને મૂવી, તો હું તમને કહી દઉં કે સાચું તો હકીકત તમને જણાવું કે જોધાબાઈ નામની કોઈ સ્ત્રી આ દુનિયામાં હતી જ નહીં. જોધાબાઈ નામની કોઈ સ્ત્રી આ દુનિયામાં હતી જ નહીં. જોધાબાઈ શું કહેવાય, એ હતી નહીં, પેદા કરી હતી. મુસ્લિમની દીકરીને જોધાબાઈ નામ આપી અને ષડયંત્ર રચ્યું હતું હિન્દુઓ ખિલાફ, બરાબર? તો એ જોધાબાઈ નહોતી, મુસ્લિમની દીકરી હતી. મુસ્લિમની દીકરી, એને જોધાબાઈ નામ આપી અને આ ષડયંત્ર આગળ વધારવામાં આવ્યું હતું. અને આ ષડયંત્ર 18મી સદીમાંથી હાલ્યું આવે છે. આ વાત, આ અફવા, ખોટી અફવા, ખોટો ઇતિહાસ 18મી સદીથી ચાલુ આવે છે, સિલસિલો ચાલતો જ આવે છે 18મી સદીથી કે જોધાબાઈ હિન્દુ રાજપૂત હતી કે જોધાબાઈ હિન્દુ હતી. વાત ખોટી છે. જોધાબાઈ કોઈ હતી જ નહીં. જોધાબાઈ નામની સ્ત્રી કોઈ દુનિયામાં હતી જ નહીં. મુસ્લિમ સ્ત્રી હતી, મુસ્લિમ દીકરી, એને જોધા નામ રાખી અને હિન્દુની દીકરીઓને લવ જિહાદમાં ફસાવી અને હિન્દુઓથી વેર લેવા માટે આ લોકોએ એક ષડયંત્ર રચ્યું હતું. એટલા માટે જોધા અકબરની પ્રેમ કહાની, જોધા અકબરનું મૂવી ને જોધા અકબરની સિરિયલ, આવી અફવાઓ ફેલાવી અને હિન્દુ છોકરીઓના મનમાં આવું બધું ભ્રમ નાખી અને લવ જિહાદના બહાને હિન્દુ છોકરીઓને પ્રેમજાળમાં ફસાવી લવ જિહાદ કરવાના બહાને આ લોકોએ આવું ષડયંત્ર રચેલું છે. બાકી જોધા નામની કોઈ સ્ત્રી આ દુનિયામાં હતી જ નહીં. જોધા અકબર કે જોધાબાઈ, એ નામની સ્ત્રી આ દુનિયામાં કોઈ હતી જ નહીં, જોધા નામની. તો એના માટે જ આપણે આ વાત કરવી છે ને. તમને જો કાંઈ ખબર હોય ઇતિહાસની આવી તો કોમેન્ટ કરજો. તો આજે આપણે એના માટે લાઈવ કર્યું છે કે જોધા અકબરનો સાચો ઇતિહાસ, જોધા કોણ હતી, જોધા હતી કે નહોતી, ખરેખર જો જોધા હિન્દુ હતી તો કોની દીકરી હતી, ક્યારે એનો જન્મ થયો હતો, કયા રાજાની પુત્રી હતી, એના લગ્ન કોની જોડે થયા હતા અને કયા રાજ્યની મહારાણી હતી અને કયા રાજ્યની રાજકુમારી હતી. તો આ બધી વાત સાવ ખોટી છે, સાવ એટલે સાવ ખોટી છે કે જોધાબાઈ કોઈ હતી. જોધાબાઈ એમની કોઈ સ્ત્રી હતી જ નહીં. તો આજે આપણે આગળ વધારીએ કે જોધાબાઈનો સાચો ઇતિહાસ, જોધા અકબર જે કહે છે ને સિરિયલમાં ને મૂવીમાં જોધા અકબર, જોધાબાઈનો સાચો ઇતિહાસ, તો આજે આપણે એના વિશે વાત કરીશું કે જોધાબાઈ આ વ્યક્તિ દુનિયામાં કોઈ હતું જ નહીં, જોધાબાઈ નામનો વ્યક્તિ. તો અને આનું ઉદાહરણ દઈ, ખાલી ખોટું ઉદાહરણ દઈ અને આ વાત સાવ ખોટી છે. જોધાબાઈનું ઉદાહરણ દઈ અને હિન્દુ રાજપૂતોને ખાલી ખોટી નીચે દેખાડવાના આ લોકોના પ્રયાસ છે. અને 18મી સદીથી આવી અફવાઓ ચાલી આવશે, ઇતિહાસ સાથે ચેડા કરી અને આ લોકોએ આવી અફવાઓ ફેલાવેલી છે, બરોબર? પણ સાચું હું તમને આજ જણાવીશ સબૂત સાથે કે જોધાબાઈ નામની કોઈ સ્ત્રી હતી નહીં, કોઈ સ્ત્રી નહોતી એવી નામની. તો એનું સબૂત શું છે? તો કે અકબરની બુક, અકબરે ખુદ પોતે લખેલી કિતાબ અકબરનામા, એમાં એણે જિક્ર ક્યાંય નથી કરેલું કે એને કોઈ હિન્દુ રાણી હતી. અકબરની કિતાબ અકબરનામા, ખુદ એની અકબરની આત્મકથા, એમાં લખેલું જ છે કે એને ખાલી પાંચ બેગમ જ હતી. કેટલી? પાંચ જ બેગમ. એ પાંચ બેગમના નામ પણ એણે જણાવેલા હતા એમાં. અકબરને પાંચ બેગમ જ હતી. પાંચ બેગમના નામ પણ એણે અકબરનામામાં, એની કિતાબ છે એમાં જણાવેલા હતા. અકબરને કોઈ હિન્દુ રાણી હતી જ નહીં અને જોધા નામની કોઈ સ્ત્રી આ દુનિયામાં હતી જ નહીં. જોધા નામની સ્ત્રી કોઈ દુનિયામાં હતી જ નહીં. અને જેને જોધા બતાવે છે એ મુસ્લિમની દીકરી, મુસ્લિમની સ્ત્રી હતી. એને જોધા બતાવે છે આ ઇતિહાસકારો. એને જોધા કહેવડાવે છે પરાણે, બરોબર? હિન્દુઓ ખિલાફ એક ષડયંત્ર હતું, જે આજ હું તમને ક્લિયર કરવા માગું છું કે અકબરનામા, અકબરની અકબરનામાની કિતાબ છે ને, એની અકબરની આત્મકથા, એ કિતાબ ખુદ અકબરે લખેલી છે અને એમાં ક્યાંય પણ જિક્ર નથી કે અકબરને હિન્દુ રાણી હતી. એમાં ખાલી એની પાંચ બેગમ હતી મુસ્લિમ, એટલું જ જિક્ર છે, બરોબર? ખરેખર જો એને રાણી હોત, હિન્દુ રાણી, તો એણે એની પોતાની કિતાબમાં લખેલું હોત કે મારે ફલાણા ફલાણા દેશની, ફલાણા ફલાણા રાજ્યની, ફલાણા રાજાની રાણી હિન્દુ રાણી હતી. પણ એણે ક્યાંય એવું લખેલું નથી. એનો મતલબ એક જ સાફ સાફ થાય છે, એને ક્યાંય હિન્દુ રાણી હતી જ નહીં. એને ખાલી પાંચ મુસ્લિમ બેગમ જ હતી અકબરને. તો જે લોકો ઇતિહાસ સાથે ચેડા કરી અને ખોટો ખોટો ઇતિહાસ બતાવે છે અને ખોટી અફવા ફેલાવે છે, બરોબર, એને હું આજ ક્લિયર કરી દઉં કે જોધા નામની સ્ત્રી કોઈ હતી જ નહીં, બરોબર? તમને કદાચ ખબર ન હોય, પણ જે જે લોકો આવી અફવા ફેલાવે છે ને, એ લોકોને મારે એટલું જ કહેવું છે કે એ જે જે લોકો આવી અફવા ફેલાવે છે, જોધા અકબરના દાખલા બતાવે છે ક્ષત્રિયો રાજપૂતોને, એટલું જ કહેવું છે કે એ લોકોને એની સાત પેઢીના નામ ખબર નથી હોતા, સાત પેઢીના નામ ખબર નથી હોતા. એ લોકો જોધા અકબર વિશે વાત કરે છે, જેને એની સાતમી પેઢીએ કોણ થઈ ગયું, બરોબર, એના સુરાપુરા કોણ છે, એના કુળદેવી કાં તો એના સાત પેઢીમાં કોણ કોણ એના પેઢીમાં થઈ ગયા, એના સુરધન કોણ છે, એવી એને ખબર નથી હોતી. પણ એ જોધા અકબર વિશે બફાટ કરતા હોય છે, જોધા અકબર વિશે વાત કરતા હોય છે. તો આવા લોકોને મારો સંદેશ છે, આવા લોકોને, કે તમે ઇતિહાસ નથી જાણતા તો જોધા અકબર વિશે વાત ન કરો. તમને તમારા બાપ દાદાની ખબર નથી હોતી કે તમારા બાપ દાદા કયા ગામથી મૂળ આવેલા છે, બરોબર? તમે મૂળ કોનું સંતાન છો કે તમે શું કહેવાય, તમારે સાત પેઢીમાં સાત પેઢીના નામ નથી આવડતા અને તમે લોકો જોધા અકબર વિશે વાત કરી અને હિન્દુઓને નીચા દેખાડો છો, તો તમને શરમ આવવી જોઈએ. ખરેખર શું કહેવાય, જોધા નામની કોઈ સ્ત્રી હતી જ નહીં. એનો પુરાવો મેં તમને આપ્યો કે અકબરે ખુદ લખેલી કિતાબ અકબરનામામાં, અકબરની આત્મકથામાં એણે ક્યાંય પણ હિન્દુ રાણી હોવાનો જિક્ર ક્યાંય કરેલું નથી. હિન્દુ રાણી હોવાનું ક્યાંય પણ એણે લખેલું નથી. એણે ખાલી અકબરનામામાં, અકબરની આત્મકથા, એ કિતાબમાં, એ બુકમાં એણે ખાલી એટલું જ લખેલું છે કે એને પાંચ બેગમ હતી, પાંચ બેગમ હતી. તો એ પાંચ બેગમ કોણ હતી? એ પાંચે પાંચ બેગમના હું તમને આજે નામ જણાવીશ કે એ પાંચ બેગમ, એક તો સલીમા સુલતાન, પછી બીજું મરિયમ ઉજ જમાની, ત્રીજું રઝિયા બેગમ, ચોથી કાસિમ બાનુ બેગમ અને પાંચમી દૌલત શાહદ.
પાંચ. આ પાંચ બેગમ અકબરને હતી ખાલી, બાકી અકબરને ક્યાંય હિન્દુ રાણી હતી નહીં. અકબરને જોધા નામની કોઈ હિન્દુ રાણી હતી નહીં. ઇતિહાસકારો ખોટી અફવા, 18મી સદીથી ખોટી અફવા ફેલાવી છે કે અકબરને હિન્દુ રાણી જોધાબાઈ હતી, પણ આ વાત તદ્દન ખોટી છે અને ક્યાંય રાણી હતી જ નહીં હિન્દુ રાણી. એટલે તમને ક્લિયર કરી દઉં કે હજી પણ કહી દઉં કે અકબરને પાંચ બેગમ હતી, એ પાંચે પાંચ મુસ્લિમ હતી. સલીમા સુલતાન, મરિયમ ઉદ જમાની, રઝિયા બેગમ, કાસિમ બાનુ બેગમ અને દૌલત સાહદ. આ પાંચ એને બેગમ હતી ખાલી, બાકી હિન્દુ રાણી ક્યાંય નહોતી. તો અકબરે ખુદ એની આત્મકથા અકબરનામામાં ક્યાંય પણ લખ્યું નથી કે એને હિન્દુ રાણી હતી, બરોબર? પરંતુ આ લવ જેહાદ કરનારાઓ અમુક, લવ જેહાદ કરનારાઓ અમુક ખબુરિયાઓથી અને અમુક એવા લોકોથી જેણે ઇતિહાસ સાથે ચેડા કરી અને એક મુસ્લિમ સ્ત્રીને જોધા બતાવી અને હિન્દુ દીકરીઓના મનમાં આવો ભ્રમ પેદા કરી અને ખાલી ખોટી લવ જિહાદ થાય એટલા માટે આ લોકોએ આવું ષડયંત્ર રચ્યું હતું. તો હું તમને કહું કે એ મુસ્લિમ સ્ત્રી કોણ હતી જેને જોધા બતાવે છે? તો કે અકબરની બીજા નામની બેગમ મરિયમ ઉદ, અકબરની બીજા નંબરની બેગમ મરિયમ ઉદ જમાની. મરિયમ ઉદ જમાનીના બીજા નંબરની બેગમ હતી, જેને અકબર મરી ગયો ત્યાર પછી, એને અકબર મરી ગયો અને 300 વર્ષ પછી 18મી સદીમાં મરિયમ ઉદ જમાની, જે અકબરની બીજા નંબરની બેગમ, એને જોધા બતાવી અને હિન્દુઓ સાથે વેર લઈ હિન્દુઓ સાથે હિન્દુ દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનું ષડયંત્ર રચેલું હતું. બાકી જોધા નામની સ્ત્રી કોઈ આ દુનિયામાં હતી જ નહીં, બરાબર? અને અમુક લોકો એમ કહે છે કે માનસીની દીકરી હતી, તો હું એ પણ કહી દઉં કે એ વાત પણ ખોટી છે. 18મી સદી પછી મરિયમ ઉદ જમાનીને માનસીની દીકરી ખાલી ખોટી જોધા નામ બતાવી અને આ લોકો ઇતિહાસ સાથે ચેડા કરી અને માનસીની દીકરી તરીકે બતાવી છે, પણ માનસીની દીકરી કોઈ જોધા હતી જ નહીં. ખરેખર જોધા કોણ હતી? તો કે જોધા કોઈ હતી નહીં, મુસ્લિમ દીકરી હતી, મુસ્લિમ સ્ત્રી. એને જોધાનું નામ આપી, જોધા નામ આપી અને હિન્દુઓને નીચું દેખાડવાનું કામ આ લોકોએ કરેલું છે 18મી સદીમાં. તો આજે મેં ક્લિયર કર્યું, તો સારું લાગે તો શેર કરજો. ફરી ક્યારેક મળીશું. આભાર.
આજે નો વ્યૂઝ થયા.